તો સ્ટાફ એ કેને શેર કરી કર્યા છે એમ કહું કેવો સ્ટાફ હતો તમે મોકલ્યો હશે સ્ટાફના નામ તો હશે ને સાહેબ ત્યાં અધિક કોઈ કામ કરતા હશે એમ સ્ટાફ શેર નહીં કર્યા આ દુકાનવાળામાંથી કોઈકે લીધા છે એવું બની શકે સર ત્યાં સ્ટાફ તપાસમાં કોણ કોણ સ્ટાફ ગયો હતો સાહેબ બધા અલગ અલગ જગ્યાએ ગયા હતા માણસો સાહેબ સ્ટાફના નામ આપો ને લખવા છે વિગતમાં કે આ તપાસમાં આ બધા સ્ટાફ ગયો છે તો અલગ અલગ બધા સ્ટાફ તો ગયા હતા યાર કેમ આવું કરો છો કંઈ વાંધો નહીં સાહેબ તમને સ્ટાફના નામ એય નથી ખબર